નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે પોરબંદરમાં ગઈકાલે સવારે 6 વાગ્યાથી લઈને બપોરના 4 વાગ્યા સુધીમાં 12 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. વરસાદે તમામ રેકોર્ડ તોડી નાખ્યા, ત્યારે 1983માં પછી અતિ ભારે વરસાદ નોંધાયો છે, જેમાં રાણાવાવમાં 9 ઇંચ, કુતિયાણામાં 6 ઇંચ, દ્વારિકા કલ્યાણપુરામાં 2.5 ઇંચ અને કેશોદમાં 2 ઇંચ વરસાદ વરસ્યો છે. જ્યારે ભારે વરસાદને પગલે પોરબંદર શહેરમાં બેટમાં ફેરવાયું હોય તેવો માહોલ સર્જાયો છે. તો બીજી તરફ પૂર જેવી સ્થિતિમાં 13થી વધુ લોકો ફસાયા હોવાથી ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સાથે અતિ ભારે વરસાદનો માહોલ વચ્ચે 15થી વધુ વૃક્ષ ધરાશયી થયા છે. પોરબંદરના અનેક વિસ્તારોમાં બહોળા પ્રમાણમાં લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે મિત્રો, તેવામાં ભારે વરસાદને પ્રવાહમાં રિક્ષા બેઠેલા દંપતી તણાયા હોવાની જાણ ફાયર વિભાગને થતાં ફાયર વિભાગની ટીમ દ્વારા દંપતીનું રેસ્ક્યુ કરીને જીવ બચાવ્યો હતો. શહેરના કેટલાક વિસ્તારમાં પૂર જેવી સ્થિતિ નિર્માણ પામી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.